સુરતના પુના વિસ્તાર અંજની સોસાયટીમાં ખાડી પ્રદૂષણના કારણે વિરોધ મહિલાઓએ વિરોધ કરી તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી ખાડીના કારણે દુર્ગંધ તેમજ મચ્છરોનો ઉપદ્રવ મચ્છરોના કારણે મચ્છરજન્ય રોગોમાં વધારો અનેક વખત તંત્રને રજૂઆત કરતા નિરાકરણ નહીં આવતા વિરોધ મોટી સંખ્યામાં અંજની સોસાયટીની મહિલાઓનો વિરોધ દિનેશભાઈ સાવલિયા એક્સ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા અમારા પૂણા વિસ્તારની વર્ષો જૂની આ સમસ્યા છે અમે પોતે આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરતા હતા પાંચસો ને સાઠ કરોડ રૂપિયા જેવી માતબર રકમ અમે આ ખાડીને રીડેવલપમેન્ટ થાય જેથી કરીને જે ખાડી વિસ્તારની આજુબાજુમાં જે લોકો રહે છે એને કાયમી આ સમસ્યામાંથી મુક્તિ મળે પણ એ ખાડીનું કામ રીડેવલપમેન્ટનું અધૂરું પડ્યું છે આગળ કોઈ કામ ચાલતું નથી અને અત્યારે આપણે આ ખાડી પર આવ્યા છીએ આની નરકાગાર સ્થિતિમાં આપણે જોઈ રહીએ આજુબાજુમાં જે લોકો રહે છે એ રહેવું એના માટે અસહ્ય થઈ ગયું છે અહીંયા રહી ન શકાય એવી અહીંયા પોઝિશન છે

આજે બે મહિનાથી આ કસરું ભરાણું છે કોઈ અહીંયા કાંઈ જોવાય આવતા નથી આગળથી ખાડી બંધ થઈ ગઈ છે પેક થવાની હતી એ પણ જો એને પેક જ ન તો કસરું ભરાણું છે એને ધ્યાન તો દેવું જોઈએ ને સરકારને આ મૂંગી અને બેરી સરકાર છે હું તો એવું માનું છું કે મૂંગી બેરી સરકાર છે ને આ કોઈ બી આગળ વધારશે જ નહીં અને અમને વિશ્વાસ છે જો આ બબે પેઢી વહી ગયા હોય ને આ ખાડી ન બંધાતી હોય અને અત્યારે અમે હાલત કઈ હાલતમાં અમે જીવીએ છીએ અને મચ્છરનો એટલો ત્રાસ છે તો સરકારને પણ સમજવું જોઈએ કે આ માણસો છે કઈ રીતના દવાખાને જતા હોય નાના બાળકો છે અને રોજની રોજ સાફ કરવા આવે ક્યારેક ક્યારેક બે સાટ કસરું કરી દેશે અને વચ્ચેથી પાણી વયું જાય છે પણ એકવાર જોવા તો આવો અધિકારીને અમે એમ કહીશી કે તમે અહીંયા જોવા આવો આ કઈ રીતના હાલતમાં બધા રહે છે અમે એવું માગીશી અમે તમામ બેનો આવ્યા છે કે અમારે કા ખાડી બોરી દ્યો અને ખાક સાફ કરાવો અમારા રોજની મગજમારી છે તો અમારે શું કરવાનું આ મૂંગી બેરી સરકારને અમે એ કેવા આવ્યા છે